જો આ બધું પાણી ભરાઈ ગયું અવેડાની બાજુમાં છે. હાલો મિત્રો, તો અત્યારે જો આપણે ફરવા માટે નીકળી ગયા આટો મારવા. હાલો, જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી મારા નવા બ્લોગમાં. તો આજનું વાતાવરણ તમને કાંઈક હું બતાવું છું, કારણ કે પવન જોરદાર છે અને વરસાદ પણ ચાલુ છે ધીમે ધીમે. અત્યારે ઘડીક વયો જાય, ઘડીક આવે છે. અને પવન જોવો તમે, વરસાદની આગાહી પણ છે અને સાથે પવન છે, એટલે વાવાઝોડાની પણ આગાહી છે. તો રેજો વિડીયો. હાલો મિત્રો, તો અત્યારે જો આપણે ફરવા માટે નીકળી ગયા આટો મારવા. તો અત્યારે વરસાદ નથી અને વાતાવરણ આ રીતનું છે. બકરા ને બધું હવે અટાણે આવી ગયું ગામમાં ને આવું વાતાવરણ છે. ને આગળ લગભગ વરસાદ પાછો આવશે અને ટાઢો પવન છે. ને હજી વરસાદ ચાલુ જ છે, બંધ કંઈ થયો નથી. આ ભાઈને ભીં પડી ગઈ જો, ઓલા બે વાહે ચડ્યા છે. એમાં એકાબીજાની હદ હોય ત્યાં સુધી જવાનું હોય, નકર તકલીફ પડી જાય એવું થાય બધું. જો આ રોડમાં જે પાણી દોડ્યું જાય છે. તો મિત્રો, આજે આખી રાત વરસાદ જોરદાર વરસ્યો. અત્યારે વાગવામાં થયા છે લગભગ 8:30 જેવું થયું છે અને હજી વરસાદ ચાલુ જ છે. આ જો આ સ્થિતિ કેવી થઈ ગઈ, બધી જળબંબાકાર થઈ ગયું. આ રોડમાં પાણી જાય છે અને વરસાદ પણ સારો પડી ગયો, કારણ કે આગાહી પ્રમાણે વરસાદ વરસી ગયો છે. જો આ બધું પાણી ભરાઈ ગયું અવેડાની બાજુમાં છે. દાદા વાડીએ જાય ટાણે આ વાતાવરણ. આજે મિત્રો હું પણ કામે નથી ગયો, કારણ કે વાતાવરણ બહુ એટલે બહુ ડેન્જર હતું અને આગાહી છે એટલા માટે તો કામે જવાનું આપણે બંધ રાખ્યું. મિત્રો, તમારા ગામમાં વરસાદ ક્યાં ક્યાં છે તો જરૂરથી કમેન્ટ કરીને કહેજો કે વરસાદ થઈ ગયો કે નહીં, અને ગામનું નામ લખજો જરૂરથી. તો મિત્રો, જો અત્યારે ગામમાં આટો મારવા માટે આવી ગયો તો આવું પાણી છે.
અને વરસાદ હજી એ ધારો ચાલુ જ છે, બંધ થવાનું નામ નથી લેતો. અને જો અહીંથી પાણી તો આવી રીતનું પાણી જાય છે કંઈક, અહીંયા તૂટી જાય એવું, રોડે તૂટી ગયો અડધો. આ બધો આમથી કચરો તણાઈને આવ્યો. એ આપણે દુકાને જઈશ.
રજા છે સ્કૂલમાં.
રજા છે એલા?
વરસાદ છે.
કોઈ જાય ભણવા? ભણવા જાય કોઈ?
ગયા.
બધે સત્તરિયું સત્તરિયું થઈ ગયું. એલા કેટલા છત્રી લઈને ઊભા. તો મિત્રો, અત્યારે વરસાદ ચાલુ છે અને નળ આવ્યા છે, કારણ કે નળનો વારો સાંજનો હોય, પણ સાંજે ન આવ્યા નળ. અત્યારે નળ આવ્યા છે તો આપણે પાણી ભરીએ છીએ. તો આપણે આ ટીપણું ભરાઈ જાય ને આમાં બાથરૂમમાં છે એ બધું તો ભરી લીધું મેં. હવે આ ભરાઈ જાય પછી પીવાનું પાણી ભરવાનું છે. અને જો પાછો વરસાદ સીડ્યો, હમણાં પાછો ધબધબાટી બોલાય છે. આજનું વાતાવરણ કંઈક અલગ જ છે, જોરદાર વાતાવરણ થઈ ગયું વરસાદના હિસાબે. અને આગાહી છે વાવાઝોડાની, પવન પણ છે. અત્યારે પવન થોડોક શાંત પડી ગયો. તો આ પાણી ભરાઈ જાય પછી હવે આપણે પીવાનું પાણી ભરી લઈએ. અને હું ગયો તો ગામમાં, પછી ત્યાંથી આવ્યા હતા, નળ આવી ગયા તો આપણે પાણી ભરી ગયું. જો આ રીતે આ નળી ચડાવી દીધી ડાયરેક્ટ, હવે એ ડાયરેક્ટ ગોળા ભરાઈ જાય આપણા. એટલે શું છે કે અહીંથી ઘડે ઘડે ભરવું નહીં. આમાં રીંગણા પાછા આવવાની શરૂઆત થઈ ગઈ. જો આ રીંગણા આવી ગયા અહીંયા, અહીંયા હજી છે બે રીંગણા ને એક અહીંયા છે. અહીંયા હતું પણ અહીંથી લઈ લીધા છે એમાં. આ બારમાસી. હાલો મિત્રો, અટાણે વાગવામાં થયા 11:30, તો આપણે વહેલા ખાઈ લઈએ, વરસાદ છે એટલા માટે. તો જો બનાવ્યા પાસ્તા બનાવ્યા અને મગ છે અને રોટલી, તો જમી લઈએ જલ્દી. અને પાસ્તા એકદમ ટેસ્ટી બની ગયા હો. તો મિત્રો, અટાણે વાગવામાં થયા છે બપોરના 2 વાગી ગયા અને વાતાવરણ તમે જોઈ શકો છો, હજી પણ પવન ને વરસાદ છે. અને હજી આજ એક દિવસની હજી આગાહી છે. અને અમારે દરિયાકાંઠામાં તો એલર્ટ જાહેર કરી દીધું છે, કારણ કે દરિયાકાંઠા વિસ્તારમાં પવનનું તોફાન ને થોડુંક વધારે હોય વરસાદનું ને. અને અહીંયા આપણે હજી એવું વાતાવરણ જ છે. તો જો હજી પણ વરસાદ ચાલુ જ છે. બસ મિત્રો, હવે આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. અને વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા નવા બ્લોગમાં. આવજો, જય માતાજી બધાને.